અલે પણ આટલી બધી જગ્યા પડી યાર.
સાઈડમાં જાકી ભલા મોણા.
અલે પણ આટલી બધી જગ્યા તો પડી યાર.
એ એ આમ સાઈડમાં હેઠા હું જોર આવે તેના.
પાડા તારા જિંદગીમાં ઢૂર પડ્યું આમ રસ્તો પાડા ગોળ આમ રોકીને હેડી આમ સાઈડમાં હેડકી પણ.
પાડો કોનો કઈ પાડો કરશે તારો બા.
એટલે તને પાડા એટલે આ વળી
પણ આટલી બધી જગ્યા પરથી નહીં હેડે તું યાર.
એ એ એ
એટલે ભલા મોણા પણ આ ચેટલો રોડ છે આમ કઈ હેડકી ને આચા.
ઓ વસી વસીથી હેડે તું યાર.
લે તું દાદાગીરી કેમ કરી?
એટલે મારા હારે સાડે એકન હેડું હું.
ઓય તને હેડું જ પડે તારી કોઈ જગ્યા.
હ
ભલા મોણા ખબર નહીં પડતી
બોલા ભાઈ તન પણ ટાઈમ જમ કરી લે તું.
દાદાગીરી કેમ કરે કરી? દાદાગીરી નહીં કરવાની.
તાને.
જમ તું કોણ હે ભાઈ?
લઈ લેવો ને.
એ રવા દો, એ બચાવ, એ બચાવ, રવા દો.
ઓ ઉઠાઈ લે, ઉઠાઈ લે એને.
એ તમે તમે નહીં બોલો યાર, ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ.
ઓય ઓય થોડો લઈને ઓય બોલા લે કોણ? ઓય અરે આ ચી હતા? અરે ગાડી નંબર બે આઠ પાંચ નવ. વિષ્ણુ ઇંગલી કેવું પડશે, નકા લઈ ગયા હાલ જ.
વિષ્ણુજી, કો દશેરા આવતા આવતા બધું કામ પટી જાય ને રહ્યું?
હા હા, પટી જાય તો કીધું કારીગર આવી જાય કાલથી. આજ નતો આવ્યો, બહાર ગયો ને એટલે નહીં આવ્યો.
એ નહીં, આયોજન આપણે દશેરા દાડા બહુ મોટું કરવાનું ખબર હે ને?
હા હા
મથુરજી, આપણે જે આ શેરનો પત્ર હતો ને એ ઉતરાઈ દીધો પેલી બાજુ
ઓ હા
હા,
અને સગડા ભાડું આલી દીધું, સગડા વાળો જતો રહ્યો.
બરોબર.
અને હવારમાં કારીગર આપા નહીં
હા,
હા ભગત
એટલે આ ઢોકવાનું કામ પટી જા.
થયો કૂતરું પડ્યું
ઉડતું નહીં સાંભળ્યું.
બોલ્યો
તાન.
તમારો છોકરો ભૂલો પેલા લઈ ગયા ગાડી,
હા, કોણ લઈ ગયો?
હું લઈ ગયું લે.
આ તો આવતો તો.
હાલત લઈ ગયા, હવા નહીં.
એટલે આ હું ગોળ ગોળ કૂટા લે, કોક જ્યાં છે ફરવા હે
એ ગફુરજી, આપણા ગામમાંથી કોણ લઈ જાય?
હા,
તાળી.
જો શાંતિથી બે.
હા દે હારો લે
ખરેખર પેલા ધોળી ગાડી વાળા હતા.
થોડી કાઢી એટલે
હોવા
ઓ
શું વાત કરો હો? કોણ હતું એ?
હવે મુએ ઓળખતો નહીં. તમે પેલો છોકરો નહીં પેલો જાણો
ઓ ઓય તો
બોલ્યો
બોલો.
ફૂલની ઓછો
એને ઉઠાઈ ગયા.
ઓ
લે ના હોય. હું
મેં સોળા કોશિશ કરી, મને ચક્કુ બતાવ્યું. અને પેલી ગાડી જ્યાંની પેલો નંબર હતો અઠ્યાવીસ ઓગણ સાઠ.
એવું હે.
ઓવર ઓમણાજી હે તો
કઈ બાજુ જે ગાડી રી
હું ફોન કરવો પડશે ને પોલીસને ફોન કરી.
પોલીસ તો ફોન નહીં કરો, હેડો આપણે બાઈક લઈને ચીડે ચીડે જઈએ.
પણ આપણે જો કઈ જાય જોયા ભાઈ આગળ.
કેટલા લગી વધારે જણા નતા.
પણ હમણાંજી હવે વાગી નહીં ગયો વાર.
ગાડી હાલ હમણાં જઈએ, આપણે કોકને પૂછ્યો તો કે તો
આ ચેક આ રખડાવું હશે, ચોકથી નેકરી પડે હશે દાદાગીરીઓ કરવા લે, મને ખબર હોય ને
ઓવે હડા હડા જલ્દી, પણ મારા છોકરો બીવાઈ જાય, ચક્કુ બકુ બતાવશી તો.
તાણે.
ચક્કુ હમ આવી જોડે
ઓહો ગમે તે કરો તો છોકરો તો લાવવો જ પડશે તારું એને.
લે હડા હડા, માતાનું નામ લઈને હડો જલ્દી.
લડ.
લડો.
હા તો માતાજી હાજરા હાજર છે, હેડો ખાલી તમે તો જોવું નહીં પડે.
અલ્યા તારે આ ગાડી વાળા હું લૂંટાઈ જાય, આટલો ફૂલ જાય કે આવ ખબર જ પડતી ના, ચોકડી પડે તો હળવર નહીં જતા.
મારા કાકા નામ લખી દેજે.
અલે ના હોય યાર, રોજ રોજ બાકી લાઈન બુઢા પૈસા.
મારા કાકા નામ લખી દેજે ને પણ.
લે તાર કાકો રોજ બાકા હોય યાર, રોજ હોય યાર, રોજ હોજે આવે કે બી કાલ આલી જાય, કાલ આલી જાય.
મારા કાકો આલી દે.
અલે પણ બાકી ના હોય, માલ પૈસા ના દે બુઢા.
અરે કપૂરજી,
હા ભાઈ,
હા ગલ્લે પેલા પૂછી લેજો.
ઓય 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 ઓય, હું આવું.
ઉવા કાકા થોડી ગાડી હતી.
ઉવા ઉવા ધોળે ગાલી ગાડી જોઈ હતી વખત દાદા
હાલ જ જઈ ગાયો ગાય યાર હું.
કોમળાજી વાળો ભગત વાળો.
આ ઓમના ચોકડી પર ઓ ઓ ઓમજી પાકી પાકી.
પાકી ખબર હે ને પાકી?
ઓમરાજજી હારું એ ડોર રાખજો હવે.
હોવા તમે લા દસ રૂપિયા લાવજી તું.
મારા કાકા
હા તા કાકાને મિલ દીધા, તા તા કાકાને મિલ દીધા.
ના, મારા કાકો નહીં લઈ કોમ છોડીને જતા રહે.
હા આટલી વખત લઈ જા, પછી ના આવતો. આલી દેજે પાવ.
મારો ઓરસ્યો
પણ રવા દો યાર.
જગત
બાર બાર બાર
પણ સાહેબ યાર હું નહીં બોલું યાર.
સાહેબ નહીં લે, અમે અમે ગુંડા છીએ.
અમે ગુંડા છીએ, ખબર છે?
રવા દો કે સાહેબ યાર.
એ નહીં આર્યો ને
એ આ સાઈડ નહીં, પેલી સાઈડ લઈ લો.
અને ધોકો લઈ લો.
લઈ લો.
ચૂપચાપ હેડો, બખાડો કરાયો.
ઓ હવે બખારો ના કરતો, તને કહી દઉં હો, મજા નહીં આવે તને કહી દઉં.
પણ પણ યાર તો આવું
જો બોલે ને તો ફોટું ફોડી નાખ્યો.
પણ નહીં બોલું સાહેબ યાર.
અહીં
એ
સાહેબ ના કઈ
ડોન છીએ, ડોન
ડોન છીએ ચિયા હિયાલે
પપ્પુ ડોન.
હા પપ્પુ ડોન.
પપ્પુ ડોન. હું નામ હા પપ્પુ ડોન. પપ્પુ દાદા કહે તોય ચાલશે.
લેટ
ઓય એ
બાર બાર
હેડ
એક મિનિટ,
શું કહેવાનું?
પપ્પુ ભાઈ.
અલ્યા પપ્પુ ડોન, પપ્પુ ડોન.
પપ્પુ ભાઈ નહીં, પપ્પુ પપ્પુ દાદા, પપ્પુ
હા પપ્પુ દાદા.
બાર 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 એ બાર બાર એ નહીં, પેલા પેલા નોમ લે.
દાદા. એક ચાપટ, એક ચાપટ.
હું લે હું નામ
શું નામ? પપ્પુ દાદા.
હા પપ્પુ દાદા.
હઈ
અરે
હા,
એ ચોકો લાય તું વાપરે, ચોકો લાય.
હાલે જે કરવું હોય ઈકન જઈને કરીએ. આઈ રહ્યો.
અને એ તમાર પાસે રાખો, તમાર લે મેલકી લા બે વાપર કે ગાડીમાં આપણો માલ પડ્યો છે ને જા
ઓહો, હેડ ને કદો ટેશન એમ ટેશન બેસન ભાજી નાખ્યો.
લાડો મારો ઓરસો તો જાડીયો દોડ મોક પોકતો જ નહીં પાહો, બહુ તાકાત છે હો જાડીયો મોય. બે જા આગળ બે જા, તું બે જા.
પણ ડોન ભાઈ જવા દો કે યાર.
ઓય બે બેલા ડોન ભાઈ, ડોન ભાઈ પપ્પુ દાદા કે લે તું
હા, પેલા ઠંડુ કરવા દેજે.
ઠંડુ કરજે યાર, પલળી રે આપ તો.
એ તું ચકરી. હા, એમ નહીં કેતો આયરો આ હલાઈ હ, આ ઉપર નહીં આવે.
ભલા માણસ ચો હાલ
અલે આ પપ્પુ દાદા પણ આર્યું હો ને ગાડી મળી હલી થઈ ગયું હો.
હારું,
હાર તો હજી હલાવી જ તું,
હા, લો આવો ફોન આલું હો.
એને આલો.
એને નહીં હાલવાનું વાત કરો હતી તાને
ફોન આલા. દાદાગીરી કેટલી કરતો હતો?
પણ હવે નહીં કરતો યાર. હા, હાલો ને, ગમે તેવું છોકરો હ, આપણે છોકરાથી કોમ છે. એના ડોહાને ફોન નહીં કરવાનો.
હા, કરીએ હવે. વાનો તો મોટો ટોર છે હવે.
એ મારતા પેક પીએ ઠંડુ ઠંડાનું ઠંડાનું
તે પેલા દાદા ના આલવું પડે આપડે.
એ છોકરું હોય કાઢે ગ્લાસ કાઢ.
નોર્મલ થઈ ગયું.
પેલો પેલો ડોહો મારો ઓરસો મેલતો નતો નહીં, સારું કરે તો ચક્કુ આ હાથમાં આવી ગયું નહીં,
હમ એના ઉતરીને એના ને ઉતરીને પગ ભાજી દેવાના હતા, બીજું કોઈ નહીં.
દેવાનું તું એને ધોકે ધોકે
હોય પેલા હવે એના ડોહાનો નંબર લો અને
રાહી ના જાય.
બધા લે
ફોન કરો.
બોલ, તારા ડોહાનો નંબર બોલે. લસ અંદર લસ.
નંબર લગાય.
મલક
એટલે લગાય કે આટલી વાર નહીં થાય આમ.
હાચો હન હા
સાચો,
વાસી લે.
પણ રવા દો ડોન ભાઈ યાર.
ડોન ભાઈ
બે બે જા બે જા.
અરે રાજા,
બે
અરે હલો, કોણ બોલો? એમ હું એ જ બોલું જેને તમારા છોકરાને કિડનેપ કર્યો હ. ડોન ડોન.
પપ્પુ પપ્પુ
હા, એ રાતે એમ કે અવાજ વાપરીને તો એવું લાગે કોઈક નેનું છોકરું બોલતો એવું લાગે.
એટલે કે પપ્પુ દાદા બોલો.
તારો બા બોલે એમ કે
એ એટલે નાના છોકરા કિડનેપ કરવા આવી એમ? હા, અવાજ પાત્ર હોય એટલે એમ સમજી લેવાનું છોકરા વાત કરી એમ. લા પપ્પુ દાદા વાત કરી તમાર મનને. ઓવે ઓ છોકરો પટી જા હવે, હાથો જોવો કે નહીં જોતો?
ભાજી નાખશી હાથ પગ.
અરે હોય ને ડૂબી જા તમારો છોકરો નદીમાં નાસી આવશો તો સરસ્વતી.
આ રી નદી હોમ જ છે.
ઓવે એટલે હું કિડનેપ કરે? અરે તારા છોકરાને કેટલી ગરમી પડી હ.
હવે હવે
હોમો બેહલા
અલે ફોન કર કે પાહો જેટલા રહ્યો હીરો.
લે તારા, લે છોકરા, તારા ડોહાને કોઈ પડ્યું જ નહીં. આયો તારો ડોહો આયો હોય, તારા ડોહાન પડ્યું હોત ના તો આટલી ગોર જેટલું માજ્યું ને એટલું લઈને આવી ગયો હોત હોય. ભલા મોણ મરી જાય ના કરતો ચોક જઈને મરી જા, આત્મહત્યા કરી દે લે તું.
પણ મને જવા દો કે યાર. તને હવે જવા દેવા જ લાયા છીએ, પણ ખાલી તારી થોડી રકમ વસૂલ થઈ જાય ને પછી તને જવા દેવાના.
હાલ ભરું બે, હાલ ભરું લેવાના.
જવા દો કે યાર.
હા હાલ ભરું આને, હાલ ભરું ખોટું યાર.
ભરો ભરો, વિડીયો ઉતારો અને એના ડોહા નંબરમાં નાખો મારતો, એટલે એનો ડોહો જલ્દી આવે. કો તો તમે તું નંબર જો પેલા એ નંબરમાં જ નાખ્યો હોય ને લોકેશન આપણું.
અમારે પકડ લે, પેલો નાહી જા હે યાર હમણાં.
આ નંબર જો એ તારા ડોહાનો જ છે ને.
વાહ ફાઇનલ
પેલા જોઈ ડોળા ફાળ અંદર. આ નહીં ફોટો ચશ્મા વાળાનો.
તાર મમ્મીની છોકર
ઓવે સોગનમાં મમ્મી ઓના
ઓમન નાખ્યું યાર, લોકેશન સુધી યાર કમ્પ્લીટ નાખ્યું. બે જણ એ તો બે તું
લાગે ને છોકરાની જર થોડી કે પડી નહીં.
લાઈટ થાય.
આયા તૈયાર થઈ જતો તો તક ગપો ધોકો કમ્પ્લીટ રાખો.
કાભાઈ કાભાઈ તમે ઓનલાઈન આગળ
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કાભાઈ અંદર જતા રહો તમે લઈને ઓના
તું અંદર જતો રહે ઓનલાઈન ખૂણામાં લઈને જતો રહે જા પેલી સાઈડ વાટા
ઓફર જો ચાલાકી કરવાની કોશિશ કરી ને તો મજા નહીં આવે તારા મનને.
તું ભોડું ફોન નાખજે. તો તું તાર ભોડામાં છોડજે.
અને તું તાર ફોટું ફોડી નાખજે વાનું.
હા મથુરજી, તમે બાઈક લો શેઠો મિલાયો.
હા જો કપૂરજી, આમાં બધું પ્લાનિંગ થી કરવું પડે.
હા
આ ગુંડાઓ રે ને આપણને ગમે ત્યારે છેતરીને આપણે મારી ગયા એટલે આપણે બાઇક રોડ ઉપર મેકાયા અહીં. અને હું શું કહું, એક આઈડિયા મારી જોડે.
શું ધોકાથી ભાજ નાખવા હે તાન.
ભાગી નહીં નાખવા. હું કહું, અમે વિષ્ણુજીને બે જણા જઈએ કો તો આપણે બે જણા જઈએ, બે જણા પાછળથી આવો.
હા હા
કદાચ જણ જોડે હથિયાર બથિયાર હોય તો.
આપણે બે જઈએ, છોકરો મારો હોય કોક કરી ના દે આગો બસ એમને.
હા,
હા, એટલે હારે જાય ને છોકરાના બાપુ સમજ છે ને રહ્યા, એટલે એરા વિશ્વાસ કરીને છોડી મેલ છે.
હા,
અમે બે જાઓ ને તો કે આ તો કોઈક બીજા ડોહલા એમ કે વિશ્વાસ નહીં કરી. તમે બે જો ને અમે બે ચીડથી આવીએ.
અમે તમે તમારી રીતે પ્લાનિંગ થી આવજો,
હા, એ તો નાખવું
હા,
અમે એ વાતે વળગાડી દેવો.
પડે. એટલે આવા આવા ડોન ના ફોન તો ખોવાઈ જાય ખાલી. એટલે ભાઈઓ ભેડા હોય ને એટલે આવા ડોન ના ફોન નાહી જાય. તમે ખાલી
હા, જો ભૈયા હમ પછી ને તો આવા ડોન તો આપણે ઉલાડી મિલ છે.
તમે તાર ચિંતા કર્યા, અમે ખાલી વિશ્વાસ રાખો મારા ઉપર બસ.
બસ.
હા, હળો.
લે હળો થોડો જલ્દી કરો, છોકરાને પાછું આગુ
અમે હારે આયા તમારા છોકરોને બચાવીએ. તમે જો ખાલી.
વિષ્ણુજી, મનમાં વિશ્વાસ રાખવાનો. આપણે ભાઈઓ હંગાથી ને ટેન્શન નહીં લેવાનું લગી રહી.
હા ના ના નહીં લીધું ટેન્શન તું.
હેડો.
હે હા, કોઈ ચાલાકી બાલાકી તો અહીં નહીં કરી હોય.
બે જણા અહીં હું ચાલાકી કરી.
પણ આ તો કે અમે બે જણા
છોકરા, એ છોકરા,
ઓ કાકા, આ સાઈડ ઉભા રહો છો મને.
આટલા અવતારો.
એ મેં છોકરો છો. હા
પોલીસ તમારું કીધું તું મેં
ઓન છોકરો તો ગયો.
શું કીધું તું?
પોલીસ બોલીસ ના વાત નહીં કરી, કોઈને નહીં કરી.
ના મેં કોઈને વાત નહીં કરી. ના
આટલા અવતાર પેલા ઓય આવો
અમે કોઈને વાત કરી નહીં.
કાકા, તમે પેલા તો આ સાઈડ રહો.
પેલા.
હમ
હોય
હા એમ.
મારો છોકરો છો. હા
તમે કોણ હો?
એ બધું બતાવે,
તમે પ્રોફેશનલ માણસ લાગો એમ તમારા ગામના.
એ નહીં, હમણાં છોકરો છો છે એ તો કહો.
હા
બધું મળશે.
પણ છોક
પણ તમને કીધું એટલે લાય
હા હા, પૈસા લાયા, પેલા છોકરો બતાવો.
છો પૈસા લાવ.
એમને થોડા પૈસા અમે આલ દઈએ.
હા
છોકરો બતાવો, છોકરો બતાવો પેલા.
તાણી
એ છોકરાને કશું કર્યું તો નહીં ને?
હા, કશું કર્યું નહીં.
કશું નહીં કરી.
એટલે બોલા તને કશું કર્યું જ નહીં લે.
ગોઠની અમારી એક પેપ્સી પી
કાકા
લે ફોટો જોવા દો.
બધે ક્યાં જઈને જોજો તમે.
ક્યાં જઈને જોજો.
એ નહીં, તમે પૈસાના ધણી હો ને.
હા,
પૈસા ના
પેલા છોકરો લાવો. તમે કોક મારે બારે હો તો
હા ના
કશું તને લા માર્યો મેં નહીં.
તન માર્યો?
મારે ગોઠની અમારે
સોડા પીવો રહી યાર.
ગોટની સોડા પાઈ હે.
પેપ્સી પી ગયો આખી.
ભલે પીજો. છોકરા આકરો આવતો તમને પૈસા મેં આપીએ.
હાલ નહીં.
પૈસા આલો પેલા.
તમે છોકરો આકરો આ બધા પછી પૈસા મળી જાય, કીધું તો ખરો તમને.
હા
એટલે ડોન અમે હી.
હા તમે ડોન. હા પણ છોકરાને જોવા તો હમી રીતે મને કોઈ આખું પાછું કર્યું હોય તો એની મા ભાઈ ખાધું નહીં ને મારે તો.
હા
હા, જોઈ લો, જોઈ લો,
એક મિનિટ, એ આ છોકરો, આ છોકરો જોઈ લો બરોબર તમારો
એટલે બોલા તને કોઈ મારે તો નહીં જોઈ.
જોઈ લીધો.
જોઈ લીધો તમે?
જોઈ એ
એટલે જતો છોકરો તો
ધોકા લઈ લો, ધોકા લઈ લો, એને પેલા પડાઈ લો ચક્કુ.
પકડ પકડ, ધોકા લઈ લે.
કા ચક્કુ વાગી જા તમન.
પકડા લે પેલા.
ચકુ તો હોય.
આ ચાલાકી ના કરતો ને કે તારું ચક્કુ તને
પણ મને
હમ
પહેરાયો. પકડો હવે ઠમઠોરો.
દગો પીઠ પાસે દગો કરે એમ ને.
દગો એટલે આવા ગુંડા હતા તમારા જેવા કેટલાય ગુંડા જતા રહ્યા, તમને ખબર છે લે?
અલ્યા
એટલે તમે
હા હા,
અમારા ભાઈઓનો હંગાત હોય ને તો તમારા જેવા ગુંડા તમે કેટલાય.
વિશ્વાસઘાત કર્યો મારા.
એટલે આ ભાઈઓ ભેળા હોય એ વિશ્વાસઘાત ના હોય, બધી હત્તે જ હોય,
એ નહીં,
હા
તમે પેલો ધોકો લાવો, એનો ધોકો તો ગયો.
સમજો.
એ તો પકડ્યો.
આ રીતે આ ચક્કુ આ ચક્કુ ને બક્કુ
આ રહ્યો લોન
ચક્કો સાઈડમાં નાખી દો આપડે.
હાલ લઈ રહ્યો, ભાજી નાખી દેવાનું.
અરે
ઓન પકડો, એક જણા પકડો, એક જણા પકડો,
આ બે હી લો મારો લો હું પકડું એક ને.
બરાબર વારા વાર એક એક ના મારો, શાંતિ શાંતિ.
એકને પકડો.
તારા કાકા હાથું લે મયડો પણ લે લે.
આ ડોન થઈ તું.
એ એ પપ્પુ ભાઈ, અને તમે ચાલના ડોન થઈ ગયા હા?
ઓ મથુરજી
અને આવા છોકરા તમે કેટલા ઉપાડ્યા?
અરે પપ્પુ ડોન, અરે
કોણ એ ડોન? કોણ છે તમારે?
આ આ રે ના દોઢ ફૂટિયા ડોન છી જોજો.
અરે અરે
ડોન કોણ આમાંથી?
ડોન કોણ હોય ખાલી કોણ?
હવે અરે
એ છોકરા, તને મારે તો અમને કોઈએ હા
અરે ના નહીં માર્યો, નહીં માર્યો, નહીં માર્યો.
કોને ધોકા ચોળ્યા તમને? કોને?
કને છોડ્યા હતા?
આ મી તો સોરે ઢોકા.
ઓને છોડ્યા હિન કે.
સોરી લે છોકરાને.
મી નીચોડ્યો.
મારો કપૂરજી મારો.
એક એક ના મેથી પાક આલજો.
હા બસ
ઉઈના ઓય લાવો, ઓય આઈ લે.
લે ભાગી ઉડ્યો એ હોજી આ બે પકડો
કશો વાંધો નહીં.
આને ધોકો હારો
મારી ને
બોખી લ્યો
ઓ બાપા રે.
એ કાર્યો આર્યો રહી ગયો
દે દે. મુશ
ને પોલીસ એટલે લઈ જાય.
તો ગયો પેલો જઈ ગયો.
ડોન બન્યા, મુશનો દોરો ફૂટ્યો નહીં, ડોન બન્યા.
હવે તમે તને હવે ઘરતા કઈડા છે, તમારે જો મુસલો દોરો ફૂટ્યો હ.
ભાઈ
એ બખાડો બંધ કર.
અવાજ કર પાહો,
અવાજ ને તો
ભૂડું ફોડ નાખવાનું.
મારો અવાજ હંમેશાથી ઊંચો જ આવે હ.
મારજો બે મારો એટલે
ઈના ઈના પકડો,
એ નહીં, તમને ખબર છે અમારા ભાઈઓમાં હંપ ચેવો હોય?
અવાજ બંધ થઈ જાય નો.
તમારા જેવા ડોન આવા કેટલાય આવશે ને તમે
હા
હા હોય
ભાજી નાખશો, તમને ખબર?
હા
એ તો ભૂલી જાય.
હા,
હાલની અંદર મારી ગેંગ હોય કે એકલી જ છે, નકર અમારે ઘણી ગેંગો એવી હે ને અમારે એવો હંફ.
અરે તમારી ગેંગ
પપ્પુ દાદા હું અભી નાઈ ગયો પેલો.
તમારો એ નહીં, તમારા ભાઈ હંપ હોય તો તમારો મોણસ એમ નાખી ગયો કેજે તાન.
આવા આવા આઈ ગયા.
હા
આમ
એ નહીં. અને બીજી વાત, અમને અહીં છોડવા નહીં, આપણે સો નંબર પોલીસમાં ડાયલ કરીએ અને પોલીસ
સીધા જેલમાં
હરિયા ઘંટા કરી દઈએ.
હરિયા ઘંટા કરવા પડશે, કારણ કે
ના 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 ના
હા
આરા એરિયામાં આજ પછી આરા દેખાવા ના જોઈએ.
ના,
હા
કારણ કે આપણા જેવા જેના જેના છોકરા રોડ પર ફરતા હોય
ના આપણા ગામમાં તો ભૂલે ચૂકે એવા નહીં આવી.
તારી
અને આપણા ગામની વાત
કોઈ
ગાડીમાં
નહીં, એ નહીં, હું કહું
દાન નહીં આવી. અમે કોઈ દાન નહીં, બસ જવા દો.
જવા તો.
આપણા ગામમાં નહીં, કોઈ બી ગામમાં છોકરો જેનો ફરતું હોય ને આરે ઉપાડી દી અને આના પૈસાની માંગણી કરી.
પણ ઉભા રહો, મારી વાત સાંભળો કાકા.
હા હા બોલ ડાયરેક્ટ બોલ.
સોળો
ના છૂટી તને.
હા હા બોલો.
સોળો, પણ મારા
હા વાત કર, વાત કર.
સોળા ખાલી તમે સોળ.
મારા હાથમાં ચો કોઈ હે તે હું તમને
ના નાહી જઈ
ના
દાદા વાત કઈ ઓપડે ખાલી.
જો
મારી વાત.
દાદા
કોઈ એ નહીં આવું પગલું ભરશો તો ગફુરજી પગ ભજી નાખશે.
દાદા હજી પા
આ મથુરજી,
પા
હા, હું લગારે ચાલ
આ દાદા કે હજી.
આ દાદા હી
હા મારા બે વેટાડ્યો.
પપ્પુ દાદા હી વાત કરો
દાદા
હું લગારે ચાલાકી નહીં કરું.
બે ધોકા આપતો.
મારી વાત તો સાંભળો પેલા, મારી
એના હું
બોલો
વાત તો સાંભળો,
અવળો કરું
બોલો.
બોલ બોલ.
વાત તો છોડો.
ના હાથ નહીં છૂટે.
હા હા સોળા તો હું
બોલો.
જો મારું કેવું
હા
હમ
કે અમે તમારા છોકરાને ડાયરેક્ટ એમ નહીં ઉપાડે, અમે ગાડી લઈને આવતા હતા ને
હા
યાર, ગરમી કરતું હતું યાર.
એટલે એનો વચ્ચે હતો તે અમે વોરન માર્યું ગાડીનું કે ભાઈ સાઈડમાં જા, તો એનો સાઈડમાં
હા
લે
ના ગયો.
પછી યાર
હા
આપણે લે
પણ આ જો આ જે વાત કરી આ કાકાએ
અમે ગાડી લઈને આવતા હતા ને એનું ગોટનું ગરમી કરવા માંડ્યું યાર.
એ ચો ખબર
એ
ત્યાં
ગોડ નહીં.
હે?
નહીં, ગરમી કરતો તો તો પછી તમે પૈસાની માગણી ચમ કરી?
હા
ઉઠાયો ચમ ઠપકો આલીને મેકલી દે આવતો.
તો ઠપકો આલવો તો તો અમારા જોડે આ બધું, હું છોકરાને ઠપકો આલો.
આમ ગામ છે તમારે બહારનું હતું.
પણ
હા
હા
હા, તો અમે શું કહીએ, અમારી ભૂલ થઈ ગઈ, અમને જવા દો બસ.
હા હા એ ભૂલનું પરિણામે મળશે તમને.
એ નહીં, જવાય તો દઈએ, પણ એવું કહી દો કે આજ પછી કોઈ બી ગામમાં આવી ખોટું પગલું નહીં ભરીએ એમ,
હા
કોઈનો વિશ્વાસ ના
કોઈને છોકરાને નહીં પાડીએ.
હોભળો, અમારી ભૂલ થઈ ગઈ, આ કર્યું કર્યું, આજ પછી આવી ભૂલ બીજી વખત નહીં થાય
હા
નહીં કરીએ.
અને તમારા ગામમાંથી હવે અમે નહીં નીકળીએ બસ.
સાહેબ ને
એ નહીં, દાદાગીરી કરતા છે બીજે, પણ અમારા ભાઈ અમારા ભાઈએ જોઈ લીધા તમે આજે?
હમ
હા, જોઈ લીધા સારી રીતે.
પેલું ગીત તો વાપર્યું હે ને, હંપ જોઈ વેરીઓ બળીને ખાક થાય, વાપર્યું હે ને? હા
હા
હમ
એ
ભાઈઓ પેલા ભરવા શેટા સમજી જાજો ને. હા
એટલે ગીતો વાપરી હતી, હું અવાજ સારો હતો ને તમારો અવાજ લગાડે નહીં.
એ બા ચરબી કરો. બેટાડો બેટાડો કપૂરજી બેટાડો
તું તો જો ફેશન માં મેલો.
બેટાડો બીજી એક. હા ભાઈ હા એને
આ કાળું બોલા કોઈ
ના બોલું, ના બોલું, મને બોલ્યો કોઈ બોલ્યો.
એક બેટાડી દો પગમ પગમાં બેટાડો.
તમારે માર
એટલે સબક મળે.
હા મથુરજી, ઓની મેગી ચો ને આપણે જી ચોનું ઘરનું.
હા
હા,
તાણી
હા
તમારું જી આ મેગું આવતું છે એમાં હમું કશું.
તારી એટલે એટલે આ ડોહલા તો જી ખાઈ ખાઈ મોટા થયા.
તાણી તાણી
અને
હારું
એ નહીં, મફુ કાકાને ચોખ્ખું ઘી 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 બધા તાકાત વાળા તમે જોયા? ખાલી ખાલી હાથમાં પકડીએ તો હલવા ના દઈએ.
એટલે આ ઓરિજિનલ જી આવ્યું હોય માર્કેટમાં. તાણી
આ તો ગાડી તમે નાહી ગયા ને.
તાણી એ નહીં, અને આજ પછી કોક અમારા ગામમાં કદી આવું પગલું નહીં ભરીએ, ને કે ભાઈ પોલીસને ફોન કરું.
હારું, અમે જઈએ બસ. ભૂલ થઈ ગઈ અમારે, ભૂલ થઈ ગઈ બસ.
માફી માગી લો. હા એમ
હોય ને
ગટો
લે હેડ તું પેલા.
દાડો ઉપડો
જો નીકળો.
આ ગટ્ટુ ગટ્ટુ સડ વટ ફૂટી ગરમી કરે.
તો પણ કાકા જવા દો કે ભાઈ યાર તમે
લે જવા દો હવે, જાઓ જવા દો.
દાડો
એક મિનિટ એક મિનિટ
ઉપર ઉપર હવે ઉપર
પણ એક મિનિટ હવે.
ઉભા રહો, ઉભા રહો, હું કહી દે.
ગટુ, આના ઉપર એક શિખામણ મળી ગઈ જો હંપ હોય ને એકાન મુઢું ના નાખવું હો.
એ હું my
લે કપૂરજી હજી બખાડો કરી મારજે.
આ કોઈ નહીં, આ તો અમારી વાત કરતો તો.
લે હેડજે.
આઈડિયા બનાવતા ના કશું હોય.
એ ગોખલાજી
ના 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 ના,
નહીં બનાવતા આઈડી લડો.
લે જવા દો હવે, બહુ ટોટિયા
ઉભા જા દઉં
કોઈ આઈડિયા નતો કર્યો.
ભાજી ગયા છે.
એક એક ઝાપટો એટલે ઉપડી.
બંધ.
એ તો ખાલી વાપરો મારી વાત,
ઓ કાકા સમજાવો કે યાર.
એ ગોબરાજી, એવી મને જવા દો, સબક
જાઓ જાઓ દો.
મારી વાત વાપરો.
મળી ગઈ આવી.
મેં ખાલી એમ કહેતો તો કે
એ જા દો ગોખલાજી.
હા
જો ભાઈઓનો હંપ હોય ને ઈકન કદી મોઢું ના મારવું,
હા
હા જો હડો તાન.
હા
હા, અમે એ વાત કરી.
એ સમજાવતો તો હું એમ.
બાય
ઉપડો ઉપડો.
ઉપડો તાન.
ભાઈઓનો હંપ નહીં, બીજા ચોય નહીં મારીએ.
હા હા જો હડો હવે.
આ પણ આ આગેવાન
હા ઉપડો. એ કપૂરજી જવા દો
લે
મેલસી જાવ.
આવી.
સોળો કે.
એક એક
ના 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 ના.
નહીં છોડવી આવી.
હા જો.
હા છોકરા, પછી વધારે માર્યો નતો ને?
ના, મારો જ નહીં.
બસ
એટલે કશું ના થવા દઈએ, ખાલી ભાઈઓ ભેળા હોય ને એટલે કશું હોય, ગમે તેવો મોટો ડોન આવે ને તો વાગડી ના અડાડી જાય, ખબર હે?
તાણી તાણી હા વાઘ જેવા ભાઈઓ એને આપણે બિયા બાનું ના હોય.
હા
હા એટલે મથુરજી
લડો તો.
લડો.
જેટલું તમારું મોજે દરિયા કોણ એનું કહી દેજો, એટલે હોય ને બધા નરક આવે.
મારે તો એક જ કહેવાનું કે જો ભાઈઓ માવો હંપ રહે ને તો આપણે રોજ માટે મોજે દરિયા જ રહેવાનું.
હા હા
હા હા હા.
હેડો.
બસ હેલો તાણ.
આ મારી નાગનેશ્વરી હા.